Navsari શહેરમાં ચાર જેટલા ફાયર સ્ટેશનોમાં કામ કરતા 61 જેટલા રોજમદારો માટે મહાપાલિકા દ્વારા સહુલિયતના નામે મીંડું હોવાની ગંભીર ચર્ચા શહેર આખામાં ચર્ચાનો વિષય બની છે. Navsari શહેર જ્યારે Navsari વિજલપુર નગરપાલિકા હતું ત્યારથી Navsari શહેરમાં ચાર જેટલા ફાયર સ્ટેશનો આવ્યા છે, ત્યારે તેમાં ફરજ બજાવતા કર્મચારીઓની જો વાત કરીએ તો તેઓની સંખ્યા 80 જેટલી છે, જેમાં કાયમી 19 જણા કામ કરે છે અને રોજમદારની જો વાત કરીએ તો 61 જેટલા રોજમદાર કામ કરી રહ્યા છે. ત્યારે ગોહિલ હોસ્પિટલની સામે આવેલા મુખ્ય ફાયર સ્ટેશનમાં વરસ દરમિયાન હજારોની સંખ્યામાં પાણીના તેમજ એમ્બ્યુલન્સના સાથે જ આગ લાગવાના બનાવના કોલ આવે છે. ત્યારે ફાયર સ્ટેશનમાં કામ કરતા કાયમી કે રોજમદાર જ્યારે આગ લાગે છે ત્યારે સેફટી શૂઝ કે હેલ્મેટ પહેરતા ન હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવે છે. ત્યારે આજે લાગેલી વિઠ્ઠલ મંદિર ખાતે આગમાં કેટલાક વ્યક્તિઓ ચપ્પલ તેમજ સેન્ડલ પહેરેલા નજરે જોવા મળ્યા હતા. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા થઈને લગભગ આઠ ગામના સમાવેશને 5 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારબાદ ફાયર બ્રિગેડના રોજિંદા તેમજ કાયમી કર્મચારીઓને સેફટી શૂઝ આપવામાં આવ્યા નથી અને જે સેફટી શૂઝ આપવામાં આવ્યા હતા તેનું વજન 2 કિલો જેટલું હોવાથી ચાલવામાં તેમજ કામ કરવામાં તકલીફ પડતી હોય છે. ત્યારે હવે જ્યારે Navsari મહાનગરપાલિકા 15 દિવસ ઉપર થઈ ગયા છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે ફાયર બ્રિગેડના કર્મચારીઓને કઈ રીતની સુવિધાઓ મળશે કે પછી રોજિંદા તેમજ કાયમી ફાયર બ્રિગેડના કર્મચારીઓને સેફટી વગર કામ કરવાનું રહેશે કે પછી આ જ રીતના લાલિયાવાડી મહાનગરપાલિકાની પણ ચાલતી રહેશે, તેવું શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના બને છે ત્યારે તરત જ એક્શનમાં આવતું પાલિકા તંત્ર હાલમાં નિંદ્રાધીન હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Report, NTC News, Navsari.